કોલકાતામાં મહિલા ડોક્ટર પર બળાત્કારના વિરોધમાં ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં શહેર ભાજપ મહિલા મોરચા દ્વારા કેન્ડલ માર્ચ યોજીને રેલી કાઢવામાં આવી હતી. ડોક્ટર મહિલા પર બળાત્કાર ગુજારી તેની હત્યા કરી દેવાની બાબતને લઈને સમગ્ર દેશભરમાં ભારે આક્રોશ છે. આના વિરોધમાં ડોક્ટરોની રાષ્ટ્રવ્યાપી હડતાલના સંદર્ભે ગીર સોમનાથ જિલ્લામાં પણ ડોક્ટરો તમામ હોસ્પિટલ બંધ રાખશે. શહેર ભાજપ મહિલા મોરચા શહેરના મુખ્ય માર્ગ રાજેન્દ્ર ભુવન રોડ પર કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી.
બેન કુસકિયા, એડવોકેટ એન્ડ નોટરી અને વેરાવળ પાટણ શહેર ભાજપ મહિલા મોરચા પ્રમુખ છું. આજ રોજ પશ્ચિમ બંગાળમાં એક મહિલા ડોક્ટર ઉપર બળાત્કાર કરી અને એની હત્યા કરી દેવામાં આવી. તો પશ્ચિમ બંગાળમાં કે જેના મુખ્યમંત્રી જે એક મહિલા છે, જે મમતા બેનર્જી, એક મહિલા મુખ્યમંત્રી હોવા છતાં એના રાજમાં પણ મહિલાઓ સુરક્ષિત નથી. તો એના માટે આજે અમે વેરાવળ પાટણ શહેર મહિલા મોરચા દ્વારા એક મૌન રેલીનું આયોજન કરેલ અને કેન્ડલ માર્ચ કરેલ અને એવું કહીએ છીએ કે મમતા બેનર્જી, આપ રાજીનામું આપો, તમે એક સ્ત્રી હોવા છતાં પણ એક સ્ત્રીને સુરક્ષા આપી શકતા નથી.
વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ ડૉક્ટર નિશા ગોહિલ, ગીર સોમનાથ જિલ્લા મહિલા મોરચા તરીકેની મારી જવાબદારી છે. 9 ઓગસ્ટે બંગાળની અંદર એક ભયંકર હોરિબલ ઘટના બની. એક ડૉક્ટર મહિલા તબીબ ઉપર, જે ઇન્ટર્નિસ્ટ હતી, એની ઉપર અતિશય, આપણે કલ્પના ન કરી શકીએ, એના અંગે અંગમાંથી બ્લીડિંગ નીકળે એ પ્રમાણે એની ઉપર હોરિબલ રેપ કરવામાં આવ્યો અને ત્યાર પછી એનું માથું પટકાવી, એનું નાક રગડી અને એની નિર્મમ હત્યા કરવામાં આવી. કોઈ પણ વ્યક્તિ જોવે તો એના રૂવાડા ઊભા થઈ જાય તેવું વાતાવરણ આજે બંગાળની અંદર આપણને જોવા મળી રહ્યું છે. એ ઘટના ત્યાં પૂરી થઈ એવું નથી, ત્યાર પછી પણ તોફાની ટોળાએ એ હોસ્પિટલની અંદર જઈ અને જે એવિડન્સ હતા તેને નાબૂદ કરવા માટે એટલી પોલીસ કર્મીઓની હાજરીમાં, નર્સિંગ સ્ટાફ, ડોક્ટરોની હાજરીમાં તોડફોડ કરી અને એટલી બધી નુકસાની કરી, લોકોમાં ભય પેદા કર્યો.
જ્યાં ડૉક્ટરની હત્યા થઈ છે, આ દીકરીઓને ભણાવી હોય તો મા બાપ દીકરીઓને ડૉક્ટર બનાવે છે, બધું બનાવે છે, પણ દીકરીઓને બહાર સુરક્ષા નથી. જે દેશમાં સીએમ છે જે મહિલા, તો એની સુરક્ષા એ પોતે સુરક્ષા નથી રાખી શકતા, તો આજ મા બાપની દીકરીને બહાર ભણવા મોકલો હોય તો કેટલા વિચાર થાય છે.
ઓકે, શું માંગ છે?
અમે તેમ કહીએ કે મમતા બેનર્જી રાજીનામું આપી દે.